Mohali ની પોક્સો કોર્ટે 2018ના ઝીરકપુર યૌન શોષણ અને બળાત્કાર કેસમાં પાદરી બજિન્દર સિંહને દોષી ઠેરવ્યા છે. 1 એપ્રિલ કોર્ટે આ વિવાદાસ્પદ પાદરીને સજા સંભળાવશે, જ્યારે અન્ય 5 આરોપીઓ પુરાવાના અભાવે નિર્દોષ છોડવામાં આવ્યા છે. આ કેસમાં નાબાલિગ સાથે ગેરવર્તન અને અશ્લીલ મેસેજના આરોપો પણ સામેલ છે. જુઓ વિવાદાસ્પદ પાદરી બજિન્દર સિંહ અંગે આ વિશેષ રજૂઆત.
પંજાબના બજિન્દરસિંહ નામના પાદરીને યૌન શોષણના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. મોહાલીની પોક્સો કોર્ટે 2018માં ઝીરકપુરમાં બનેલા યૌન શોષણ અને બળાત્કારના કેસમાં પાદરી બજિન્દરસિંહને દોષિત ઠેરવ્યા છે. આ કેસમાં કોર્ટે 1 એપ્રિલ 2025ના રોજ વિવાદાસ્પદ પાદરીને સજા જાહેર કરી શકે છે. બજિન્દરસિંહ અંતિમ સુનાવણી માટે શુક્રવારે મોહાલીની પોક્સો કોર્ટમાં હાજર રહ્યા હતા, જ્યાં તેમની સાથે અન્ય 6 આરોપીઓને પણ રજૂ કરવામાં આવ્યા હતા. જો કે કોર્ટે પુરાવાના અભાવે બાકીના 5 આરોપીઓને નિર્દોષ છોડી મૂક્યા હતા. આ કેસ 2018માં ઝીરકપુરની એક મહિલા સાથે જોડાયેલા યૌન શોષણના આરોપો સાથે સંબંધિત છે. પાદરી બજિન્દરસિંહને જુલાઈ 2018માં દિલ્હી એરપોર્ટ પર લંડન જતી ફ્લાઇટમાં ચડવાનો પ્રયાસ કરતી વખતે ઝડપી લેવાયો હતો.
ये केस चला है जी सिंस 2018, इनका पर्चा है। Today case is fixed for orders. Verdict today fix for verdict.
ઉલ્લેખનીય છે કે તાજપુર ગામમાં The Church of Glory and Wisdom નામના ચર્ચના પાદરી બજિન્દરસિંહે જલંધરમાં એક નાબાલિગ પીડિતા સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. તેમણે પીડિતાનો ફોન નંબર મેળવી અને તેને અશ્લીલ મેસેજ મોકલવાનું શરૂ કર્યું હતું અને તે પછી તેને ચર્ચમાં એકાંતમાં આવેલા કેબિનમાં બેસાડવાનું શરૂ કર્યું અને ત્યાં તેની સાથે ગેરવર્તન પણ કરતા હતા. આ ઘટનાની તપાસ માટે કપૂરથલા પોલીસે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી હતી, જેણે આ મામલે વિગતવાર તપાસ હાથ ધરી હતી. વાસ્તવમાં આ કેસ એક ગંભીર સામાજિક મુદ્દાને ઉજાગર કરે છે, જેમાં ધાર્મિક આગેવાનો પર ભરોસો કરનાર લોકોનો દુરુપયોગ થયો હોવાનું સામે આવ્યું. બજિન્દરસિંહની ધરપકડ અને કોર્ટનો ચુકાદો આવા કેસોમાં ન્યાયની પ્રક્રિયાને મજબૂત કરે છે. જો કે અન્ય આરોપીઓને પુરાવાના અભાવે છોડી મૂકવાથી પીડિતાના સંપૂર્ણ ન્યાયનો પ્રશ્ન હજુ પણ ચર્ચામાં રહે છે. 1 એપ્રિલના રોજ થનારી સજાની ઘોષણા આ કેસનું અંતિમ પરિણામ નક્કી કરશે. તો બીજી તરફ આ કેસમાં પીડિતાએ પણ ન્યાયપાલિકા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
7 साल हो गए मुझे ये केस लड़ते हुए और मेरे ऊपर बहुत प्रेशर था, कॉम्प्रोमाइज करने के लिए बहुत प्रेशर था। मेरे ऊपर बहुत सारे क्रॉस पर्चे भी हो रखे हैं और मेरे हस्बैंड के ऊपर भी बहुत पर्चे हो रखे हैं। हस्बैंड मेरे साथ ही, आप बात कर सकते हैं। मैं अभी और
बाकी
क्या उम्मीद कर रहे हैं आज, क्या उम्मीद कर रहे हैं आप?
मुझे मानजोग अदालत पे पूरा विश्वास है और उस भगवान वाल्मीकि जी पे पूरा विश्वास है, जो होगा इंसाफ होगा।
આ સિવાય પાદરી બજિન્દરસિંહ પર મારપીટના આરોપની વાત કરીએ તો તાજેતરની અંદર સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો અને જેમાં તેમના પર મહિલા અને યુવકો સાથે મારપીટ કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. આ ઘટના બાદ તેમની વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી અને એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. ટ્વિટર પરની પોસ્ટ મુજબ બજિન્દરસિંહે એક મહિલાને અશ્લીલ ઇશારા કર્યા હોવાનું અને તેના ભાઈએ સમજાવવાનો પ્રયાસ કરતા તેને માર માર્યા હોવાનું જણાવ્યું છે. આ ઉપરાંત વિરોધ કરનારાઓને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો પણ આરોપ છે. Bureau report, GSTV.